રઘુબા, શું કરો હો?
અલે નડી નીકળી જાય યાર,
એ હવે બંધ કરજો. આ ગારો કેટલો કર્યો તમે તો?
પડી ગયું યા.
આ ગારો કેટલો કર્યો? પેસો બંધ એવું રાખ્યું નહીં.
આય
હવે ચોકન બદલાવશો?
અલા પણ યાર પેલા છોકરા અમારે હતા ને રમવા આવે ને તો યાર ડૂચી મોય નાખી દીધી.
અંદર બંધ કરી દો હવે.
એ પણ હવે એમને નીકળી જા.
ના નીકળે હવે, વાંકી હોય કમ્પ્લીટ. હવે
આ નળી યાર મોય ના
કમ્પ્લીટ થઈ ગયું.
ટેકારો કમ્પ્લીટ યાર.
કાઢો કાઢો તમે પેલું ચાલુ કરો એટલે.
એક તો આખો પલરી રહ્યો યાર, ઓમો નોમો તો યાર.
એટલે મને હું ખબર આ તમારે આવા કટલા હી.
એટલે આ તો ચકલું જતું રહ્યું,
આ તો ચકલી જ જી હે ને તાણ.
આખું જતું જતું પેલા તો હવે ચકલી ક્યારે કાઢવાની?
અંદર પડીને કાઢો કે પણ એટલે એ કોઈને નવરાઈએ જાય, નાવાનું છે
એ તો મને નવરાવા આયા હો.
તો કોરું લેવા જવું થોડું યાર.
કોરું એક તોલું લાતા ને તો બે લેજો હો, મારી હોય નખાઈ દઉં યાર કોરું.
ઓહ અરે આ ટોલું લેવા નહીં જતો, રેતનું કોરું લેવા જવું દિવાળી હોમાં આવા ખાવા માટે.
એટલે ભલા મોણા દેશી કોકી યાર મીઠાઈ લેવા જવું યાર. તમે તને યાર કોરું કોરું કરો અત્યારે યાર.
હા હા તે મીઠાઈ લેવા જ જવું. હા એટલે તમને પાડ્યા એટલે કહું તમારે આબાનો હેડો, બે જણા લેતા આવીએ.
બાકી હે લાવવાનું એમ કહો.
આબુ હોય હેડો. હારે આબુ હે
ઓવે ઓવે
પૈસા હે ને
એટલે આ દેખાતું નહીં.
અડાણું મેલી હોય દેખાય હે ખબર હે મને.
એ તો સોરાજી તું ગાય લાયો ના નહીં પાડું દેખાતું તાર.
તે એમાં ગાયવાળું હવે બાકડું છે, જો તમે દૂધ ભરાઈને ઊંધા પડો તો ડેરીથી લાવો એટલે પૂછ્યું.
થેલી ગાય લીટર આલે
એ અમારે રેચી પૂછે સારું ખવડાવો કોણ
ચાલ લેવા ગયા.
ચાલ લેવા ગયો.
હા થોડું સાફ કરું, ગારો ગારો થયો.
સારું વાંધો નહીં. યાર આમાં ખેલ કરે મોડ થાય પછી.
હા
હા એમ તમને આવી તાઈસો તમને નખાય નહીં.
ના વાહ,
પેલી થોડી તાઈસો નખાય હોય તો મોય જગત ના તમે આ કલરિંગમાં ના જગો યાર.
એ તો અમે જગ્યા જ છીએ અમે.
એટલે જગો તેમ કાળા મેચ છો ને એટલે અંદર દેખો જ તમે ટાઈલ્સમાં.
આહું ઘટના જોઈએ યાર.
લે નહીં રે, ચિયો હતો પ્લમ્બર, ચિયો હતો આ પાઇપનું ફિટિંગ કરવા વાળો.
પ્લમ્બર ઓવે લે,
હા, હકો હતો ને, હકો જ હોય, આવો ગમ હકાનો જ હોય, મને ખબર હોય.
એમાં ચેવું હતું ખબર?
હા,
એ આખો ચકરી નહીં યાર, પેલો સોલ્ડર લાવ્યો તો ને સોલ્ડર કુંડીમાં નાખ્યું અને પોટલી યાર તોડી.
હોવે હોવે, નશામાં પેલી બાર આવી ચકલી, બાર આવી તરી એ ફિટ કરે ને ચકલી લો ને યાર.
બારે સારું કરે.
આખું રોડું સોળા એટલે ફિટ થઈ જાય. લોડા હવે ના થાય.
હેલો ભલા નાચ્યો મને આખો.
ઈચો વળો આમ હેડો કી યાર,
હે ઠેલી લઈને આવું નું
ઠેલે નહીં લેવી યાર.
તો
તાણી એમાં તો લેવાના આવે ઠેલી, દુકાન વાળો હાલે ઠેલી એ તો મારે એટલે મારે હું થોડી વધારે મીઠાઈ લેવાની, તમારે તો હવે આટલી આટલી લેવી એ તો હાલ ત્યાં ઠેલી હાડો,
આવી નહીં આલે ને યાર, એ તો પ્લાસ્ટિક લે. હા એટલે મન મન લેવાની,
મારે વધારે લેવાના એટલે હોવા તાણી.
એટલે મન મન ભલા મોણ તમે તો ચી ખોલ લેવા જતો એ વાત કરો ને યાર.
એટલે એમાં ચેવું, તહેવાર વર્ષમાં એક વાર આવે બરોબર, અને તહેવારના દાડે પૈસા ના વાપરીએ તો ચાણે વાપરીએ?
ના અમારે તો કામી હોય એમ તો બા.
એવું તહેવાર કાયમી હોય તો તો સારું જ કહેવાય.
ઓવો ઓવો કાયમી તહેવાર. ભલા મોણ ચી વાત કરો યાર, ઓમાં જગ્યા આલજો એટલે હું મેલ દયો સામાન.
તો મારે તો જો બને તો ઘણી જગ્યા વચ્ચે નહીં હોય, ચમ કે આપણે તો દિલદાર માણસ છીએ, સમજે?
એવું જોઈએ
વરવા જઈએ એટલે બધું વરી લાવીએ.
જોઈએ તો
અને તમારે મૂકો, તમારે ડોસી રહી ને ખેલવાળી હે. દિવાળી આવી, દિવાળી ઓમ હે ને ઇન પિયરમાં પડી રહેતી હતી બરોબર.
એટલે હું કે આવ
હવે દિવાળી આવી એટલે ખબર હે કે હોરી લાવશી મીઠાઈ એટલે ખાવા આવી જ ને હોય. હવે દિવાળી પટી જાય ને, દિવાળી પટી જાય ને એટલે પાઈ જતી રહ્યા.
ચટુકરી ચટુકરી મોહન થાર બહુ ભાવ પાવ.
એવું હારું લો હડો, દિવાળી પટી.
પેલા અનારજી નહીં રસૈયા ઈયન પણ પડાયો મોહન થાર.
વાહ, હા હારું કહેવાય. લો હડો તમે હવે.
એવું અને ચોકન જહાઓ
હા, પાટણમાં યાર,
હું પાટણમાં ભલા મોણ.
પાટણમાં જ લેવાની. દર સાલ આપણે પાટણમાં લઈએ છીએ ને એટલે એકનથી જ લેવાય. એટલે હડો વધારે મોડું ના કર.
એટલે પણ પાટણમાં યાર ચાંદ જાહો, હજી હોયથી ગોમમાં જાહો, ઈ પા રિસ્કા ભરાહી પોત પેસેન્જર આવશી, એમાં પેલા જાદુગરની રિસ્કા આવી ને તો ભૂર ભૂર કરતા યાર ચાના પોકારશે પાટણ.
હા હા, એ તો હવે રહેવાનું, હવે લેવા જવાનું તો જવું તો પડશે જ ને.
એના કરતા આપણા ગોમમાં નહીં પેલા વિષ્ણુજી ને બકાજી એને પાટણમાં મીઠાઈ ઘર ખોલ્યું હ, દુકાન આખી હ.
હા, એવું પાર્ટનરમાં એમ ને.
અરે નિકા નહીં યાર, ઘેર પાડી બધી મીઠાઈ ને બિઠાઈ બધી મોહનથાળ ને જે તમારે ફસર ફરસન કહેવાય.
હું કહું આના ઘરના હે આપણે, એટલે ભાવતાલમાં આપણે હે ને શરમુએ નાખી કે ના, અને આપણે હું પાટણ જઈએ ને તો પેલા મોણાને જ કહીએ કે ભાઈ નહીં પોહાય, એટલે એના થોડા ઓછા કરે.
હા અરે પણ આ તો ઘરના એટલે એ પેલા બીજા દુકાને લેવા જો ને એ પહેલથી તમને ચરાઈને જ ભાવ કે કે આ ધણી ઉતારશે, એટલે એ ચરાઈને જ કે ના ઘરનો હોય એટલે પહેલથી જ આલવાનો ભાવ જ કહી દે ડાયરેક્ટ.
હા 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 હા
એટલે પછી આલવાનો ભાવ કે તો પછી ચોથી ઉતારવાનો આવે.
હા તો કશો વાંધો નહીં, ગોમમાં જ લઈએ.
અને ઓપર ઓપરો અને ગોમના હી ગોમના આપણે ગોમના ગોમને સપોર્ટ કરાય.
હા હા વાત સાચી હે.
શું કેવું?
આપ
આપણો ગોમનો પૈસો ગોમમાં જ રે અને કોક થાય એના હાથેર આવી અને કોક દારો આપણે કોમ આવી.
હા કશ હા કશો વાંધો નહીં, ગોમમાં જ મીઠાઈ લઈએ બસ.
અને પોર પોર જાતો તમારે બાચી લેવો મારે બાચી લેવો જ કોમ આવે ને યાર.
તમારે જ બાચી લેવાનું થાય, મારે નહીં થાય.
તમે
લો હેડો. અને તમે હાલું બોલ્યા ખારું તમારે જેવું રેક, હું તો રેકતો નહીં પેલું રીજો.
એ તો જતું રહ્યું,
અને કલરમાં ગણવા જઈએ કલરમાં તમારે જેવું જ છે, કાળું મેસેલો. હેડો હવે હેડો.
ઘણા ફેર છે યાર. ભલા મને કટા
હા કપૂરજી,
હો ક્યારે હતા રમપા હા તમે?
ચો હેડે મો આ દિવાળીનું હળવા જાઉં મીઠાઈની
હા, તમે આ મીઠાઈ લેવા જ જવું.
તો શું જાવ? પાટણ જાવ તમારે તો?
ના અરે ના, આપણે ગામમાં પેલા વિષ્ણુજી બકાજીએ ચાલુ કર્યું ને એ કણ જ
હા, તો ગામમાં હું જ જાઉં તાન.
ગામમાં જ જવાય ને આપણે ગામના પેલા
ગામનો સસ્તો સમજાય આપણને.
ગામનો એમ નહીં. આ કાલ મારો છોકરો પેલા નોકરી નહીં જતો એટલે કાલે એને પેલો ગુલાબ જાંબુનો ડબ્બો હાલે બોનસમાં, તે એક બે ખાલી એક જ ગાધું એમાં ઘોઘરો બેસી ગયો.
હા, આ તો બહાર બને આપણને ખબર ના, આપણે ઘરના જ બનાવ્યું હોય કણ ગામના જ.
ચેવું આવે ચેવું ના આવે હું ખબર. અને આ હોય તો આપણે ગામના એટલે આપણે બધી ક્વોલિટી સારી આવવી પડે યાર, કેમ કે એમ ગામમાં ધંધો કરવાનો હ.
હા, એ મારે લડ.
હડો જલ્દી હડો.
કપૂરજી, ચોકન જો બે જણા
હા ગોબરાજી,
આ ગોબરાજીને લઈ લો અંકલ.
હા લઈ લો. હડો હડો.
હડો હડો,
ચોકન
મીઠાઈ લેવા તમે દિવાળી તો જતા હોય.
મીઠાઈ લેવા જાવું એમ
હા
હોવા
તો તમે જતા હો ભલા મને માર તો નહીં આપવું, પૈસા દઈને હું આવો વારવા હે.
ચમ અલ્યા ભલા મોડા એવા તો પડ્યા હોય મીઠાઈના તો.
અલ્યા હોત તો હું ના આવ્યો, ફટકટું ઠેલી લઈને તમારા હંગાત ના આવત.
હા, તમારા જોડે ના હોય તો ઠેલી લઈને હેડો તો અમે લઈ આલી હેડો.
લડો તમે ચિંતા ના કરો.
તમારે જેટલી લેવી એટલી હું લઈ આલું હેડો.
હા તમે લઈ આવશો તો પા બે દાડા ચાર દાડા ચાર પા હાલવાના તો ખરા જ મારા પૈસા.
હા, એટલે એ તો તમે જાણ આલવા તાર આલજો, નહીં માગવા મારા.
હા
તમે દિવાળી અમારા બધા છોકરા ખાતા હોય, તમારા છોકરા ના ખાતા હોય.
હા, યાર ના જોવાય અમારે તો. લતાવો ઠેલી.
હા, લે આવો
હા તે કશો વાંધો નહીં હેલો.
અલા હેડો કી તો યા
જલ્દી જલ્દી આવો કે યાર,
ઠેલી નથી જાતી ભલા માણસ.
જડી ગઈ.
હા જાડી
કશો વાંધો નહીં.
જલ્દી હેડો.
આવડી ચાલશે.
ગોબરાજી, તમે
આપણે પાછું ગામમાં જ લેવા જવાનું હ.
ગામમાં જવાનું
તમે ત્યાં બીવા લેવા કોઈ બીક રાખતા નહીં, તમે જે લેવા લઈ લેજો તમે.
એ નહીં, પણ મીઠાઈ તો આપણા બજારમાં નહીં લાવતા,
હા, બજારમાં નહીં ના લાવે, બજારમાં ચીવી આવે કને ખબર હવે.
પણ આપણા ગામમાં જ મળે. હ, આ વિષ્ણુજી પેલા કોણ કીધું તમે?
ગામમાં વળી કને ચાલુ કર્યું હોય?
બકોજી.
બકોજી.
બકાજી આ પેલા અરે રહ્યા રસોઈયા વાતા રહ્યા
હા હા, તે આપણે વિષ્ણુજી બેને ભાગમાં ધંધો કરી દીધો એ તે.
એવું હોત તે કશો વાંધો નહીં. લો હાલો તાર.
રાજી, તમારે છે ને બોલો, જે મીઠાઈ લેવી હોય ને બધી લઈ લેવાની.
હા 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 તે કશો વાંધો નહીં, હું તો લઈ જાય, પણ મારું કેવું તું પૈસા ભલા મોણા અત્યારે નહીં આલું હો.
હા, તમે તો ખાવાઈ બધા આવતી દિવાળી આલજો.
હા,
હા તે કશો વાંધો નહીં.
લઈ જ લેવાની. જે તમને મોઢા જેટલો તમારે લેવો હોય, દેવડા જે લેવો હોય બધું લઈ લેવાનું.
હા તે કશો વાંધો નહીં, મારે તો તો હું તો તે તમે દુકાનમાં હશે બધું લઈ રહ્યા વળી, હું કેવું હે.
હડો આવી ગયું, હડો.
હું યાર આપણે
ચામુંડા નાસ્તા.
ઓ ઓ લે હડો અંદર હવે.
અને કોકને ઝાટકા આલવાના હોય ને તો આમાં જવા એના ઇલેક્ટ્રોનિક.
હા આ ઓ ઓ
હા વડીલ, હા હો, શાંતિ શાંતિ.
બે સંપે મીઠાઈ લેવા આયા.
લેવાન.
હોવે,
હા બોલો, હું આપું કો?
બધી બે બે કિલો કરી નાખો.
બધી બે બે કિલો કરી દો એમ.
પેલા ભાવ તો પૂછું બે બે કિલો, પછી ભાવ ક્યાંય ને એટલે પછી પાંચસો નહીં લઈ ગઈ.
હા, એટલે પેલા ભાવ કહો.
શાંતિ રાખ, ભાવ કેવા દે પેલા.
આમાં તો જો ફરસાણમાં બધું અઢીસો રૂપિયા. હા, ગોઠિયા, હા, પાપડી, ચવાણું બધું અઢીસો રૂપિયા.
પેલું લખેલું વાંચ્યું હતું મેં, તમે યાર શું લખેલું વાંચો
હા હા, એ જ. એટલે ઓછું પડે થોડું એ તો ખબર ભાવમાં ફરક ના પડી જાય એમ.
શું હતું ને? ભાવ તો ખબર હોય, હું કહું બધું પાંચસો પાંચસો લઈ લો.
પાંચસો પાંચસો.
હવ
પેલા તમારે શરૂઆત કરો, પછી હું લઈ લઉં.
હા એટલે તમે તો લો,
તમારે આ થેલી ભરવાની નહીં.
અમે લિસ્ટ આપી દે એટલે હું અમે પેક કરી દઈએ રીતનું.
બધું પાંચસો પાંચસો રાખો આપડે.
બધું પાંચસો પાંચસો ને તમાર
આપણે પેલા ચેક કરો, પછી હું આપણે લેવાનું જ છે.
એટલે પાંચસો પેક કરું, કિલો પેક કરું?
અઢીસો થી આવે વધારે લઈ લે, એની જોડે વધારે આશા ના રાખતા.
બે જણા હે ને,
હા હા, ને છોકરો જોઈએ તો
છોકરો બહાર નોકરી ગયો હોય ને, હજી આવ્યો નહીં, એ તો લઈને જ આવશે એ પાછો.
લઈને આવજે એમ.
હોવે,
હા હા, તો બકાજી હમણાં બધું પાંચસો પાંચસો પેક કરજો.
પાંચસો પાંચસો
હા હા, પાંચસો તમારું બધું ને તમારે એમને અઢીસો અઢીસો પેક કરી દો બધું.
અઢીસો.
મને તો ખ્યાલ તો યાર પહેલથી તો મને નતું કીધું.
તો યાર બે જણા ડોસી ડોહાન ખાવાનું હોય, એમાં કેટલું જોવા?
તો ખાવાનું દિવાળી પછી ખાવાનું વસ્તુ બધી સારી છે, બગડશે નહીં તો તાર ચિંતા કરવાની જરૂર નહીં એટલી બધી.
ભાઈ બહુ પછી વધારે ટાઈમ ઊભી રાખો ને તો ભાઈ ચીડીઓ ખાઈ.
પેલા તઈ રહ્યા છે આપણા વાળા
આ લુકવટ નથી હોય.
ગોબરો. પેલા બે તો જાણે બરોબર, પણ ગોબરોજી તો અહીં આયા છે, પૈસા લાયા છે.
પૂંજી ખાવા હે ની મીઠાઈ લેવા.
ચામુંડા નાસ્તા હું સાયકલ લઈને આવ્યો ને.
વાહ વાહ.
ઓહો, હા ગટાઈ.
હા
તમાર તાન તો હું લે.
શું છે?
હા કાબાજી, કપરાજી મજામાં?
હા
હા
કપૂરજી આમ બોલો ખરા,
હા હા, બોલો બોલો.
આ ગફુરજી,
કેવું મજામાં ને?
હા, મજામાં.
ગફુરજી,
હાલે હું ઓછી ના
ના ના, ગાબુજી લઈ આલી મીઠાઈ લઈ આલી.
મીઠા વરવા આયા.
તમે બે લઈ આલો એમ.
તો આગળ જાઓ, આપણે બે સાઈડમાં રહીએ, તમે પેલા વળી લો.
તમે વરી
હા અમાર અમાર તો પેક થાય હે ચેડે
અમે તો ઓર્ડર આલી દીધો. લો બધું અમે પેક કરી દો,
હા,
બધું ભરાય હે, તમારે જે લેવાનું એ લેવા માંડો તાન.
કહી દો, લખાઈ દો.
લખાવો.
લિસ્ટ લાયા ઘેરથી?
તમારે નહીં લેવા?
લિસ્ટ લાયા તો લિસ્ટ આપી દો, એ પેક કરી દે રીતનું.
લિસ્ટ તો નહીં લાવે, પણ ઊભા પર લખાઈ દઉં. હે
હા લખાઈ દો.
હા, આપી
હા, તમે તારે જે લેવું એ લખાઈ દો.
ભાવતાલમાં ચમડું હે
હા, ચાલ
પેલા
હા, ગમે એટલો ભાવ હોય તમારે જે લેવું લખાઈ દો ને.
એવું હે?
હા,
તમે પેલા ભાવ જોઈ આવો, મારે કોમ છે થોડું. ચખારો તો ખરા,
ચખાડ દઈએ ને.
પેલા ચાખવું પડે થોડું થોડું.
લો, ચોખ્ખા ઘીનું અપાવું.
લાવ એક તો હાલો યાર, ત્રણ ચાર હાલ તો.
ચાખવામાં એક જ હોય, જો લેવાના ત્રણ ચાર તો પછી.
ચાખવાનું એક હોય.
ચાખો,
ચાખો ચાખો, ચોખ્ખા ઘીનું ભાવ
એક નંબર. હું
હારું લો.
ઓલા ડોલા
લે,
આટલી બધી ઉતાવળ? એટલે બાકી
એટલે અમે ઘેર જઈને ચાખશું હવે.
કેવો કો હવે
તમે બનાવ્યું હે?
ઓ ગોબરાજી, તમે
જબાન?
હા હા,
લેવાનું લઈ લો ને.
હમણાં તો ગટ.
હા,
તાર હું બધું લિસ્ટ લખાઈ દઉં, બરાબર?
હા બોલો.
તો પેલા લખો કિલો દેવડા,
હા
મોહનથાળ કિલો, કિલો જલેબી.
હમ હા,
હા, એવું કહેવાય.
એ ગોબરાજી,
શું કહેવાય? પૂરી પૂરી.
હા,
લખાવામાં થોડી ભૂલ થાય હે.
ચા
તમે કિલો કિલો બોલો યાર,
તે હું હતો અત્યારે કેટલું લેવાનું હોય?
તો
કિલો કિલો
હા, ખાવાનું જોઈએ દિવાળી આમ તો.
હા ખો ખો તમ તમાર
લખાઈ દઉં બીજું.
હાલ હમણાં બિલ નો આંકડો વાપરશે ને એટલે એમ કહી દે કે અઢીસો અઢીસો રાખો, આપણે કિલો કિલો નહીં લેવી.
ના,
પણ યાર આ તો ડાયરેક્ટ કિલો કિલો.
એટલે તું જો ખાલી હમણાં હમણાં બિલ બનવા દો તમે ખાલી.
મારાથી તમારથી વધ્યું યાર.
હે
હા, પેલું રસગુલ્લા યાદ દેજો હો.
ગોબરાજી રસગુલ્લા ના આવી, ગુલાબ જાંબુ આવી.
ગુલાબ જાંબુ.
હા,
હા, તે એક કિલો કરી દેજો પાહા.
કિલો કરું ને?
હોવે હે. અને પેલું કહેવાય મગદાળ આવે ને એ આલજો તારે.
મગદળ નહીં, મગદળ એ
હા, એ મગ
બોલતે આવડતું નહીં
કરિયાણાની દુકાને બોલ મળે.
એવું કોઈ કહેવાય નહીં, હીરું આલજો.
એ મગદર કેવાય.
કિલો કરજો કિલો.
હા, કિલો કરી. બીજું બોલો.
આપણે પેક થાય હું ઊભા રાખી યાર,
ગોઠિયા, પાપડી
ભરવા દો કે યાર. પણ
નહીં વાપરવું.
ગોઠિયા, પાપડી, ચવાણું બધું
બધું હશે, જાડી છે,
એ એ બે બે કિલો કરી દેજો એ.
મારો યાર હું લખાવું હું લખાવું છું.
બધી પેક કરી દઉં.
હા,
આયરું હાલ દો, ચવાણું હાલ દો, ગોઠિયા હાલ દો, જાડી સેવ હાલ દો, પાતળી સેવ હાલ દો, પેલી પાપડી હાલ દો.
હા, એ બધું આવું એક એક કિલો કરું તો વધારે કરું?
આ બધું બે બે કિલો ને અને
બે બે.
બે બે કિલો.
ગોઠિયા પાંચ કિલો કરી દો એટલે ગોબરાજીનું દિવાળી પછી ચામુ ખાતે ભાવે.
હા હા, નાસ્તો
હે ને
પાંચ કિલો.
કરવા વહેલા હાર નાસ્તો કરવો પડે ને.
ઘણા પૈસા હે ગોબરાજી જોડે, લખાવું એમાં હોય યાર.
હા, એ બીજું લખ્યું. બીજું બોલો.
બંડલ મળ્યું કું ચોકથી?
લખાઈ લખાઈને શું લે, લખાઈએ થોડું વધારે જ લખાઈએ ને આપણે તો પૈસા હાલવા. હે
હા ના, પેલી સુતર ફેણી પોચી એટલે હું વહેલા ડોસી ખાઈ દોત વગરની હે.
હા, સુતરબેની એમ.
એની લઈ લો, બે કિલો હાલ દો.
હા, બે કિલો કરતો.
હા, કરજો.
બીજું બધું તો વાત તો તૈયાર હે ને.
એ નહીં ગળામાં લીધું પણ દેવડા દેવડા નહીં,
હા, ગળ્યામ તો લાડવા બધું
એ
પેલા ગુંદી લાડવા સી
બરફી.
એ પાંચ પાંચ કિલો લઈ લો, એ રે
હા ભાઈ,
બે કિલો, પછી ગુંદી લાડવા
મુઢામ ગળી જાય.
એ બે કિલો જ રાખો.
એ બે બે કિલો કરી
હા
લખાવો એમાં હું
બરાબર.
હા,
હલવો છે ભાવ હલવો.
હા,
હા હા, મુંબઈનો હલવો.
વિષ્ણુજી ઉભા રહો, ઉભા રહો. બિલ કે બિલ કેટલું થયું?
બિલ એ તો હું ટોટલ કરીને તમને કહી દઉં હાલ જ.
આમ હેડો આપણે રઘુબા
હા, લાવો જલ્દી.
પેલા હજી લખાવા તો દો લિસ્ટ.
હા, એમને લખાવ દો એટલે ખબર પડે.
હલવો ગાજર નો હે તાણી
ના ના, બીજું હલવો હોય.
ગાજરનો હલવો ના હોય.
હેનો આવે તાણ.
એ
હા, એ લખી તો કિલો ભાઈ, હવે પૂરું બરાબર.
પૈસા તમારા હાલવાના
ના,
તો પછી લખવા દો તાન ભલા મોને.
સીધા ઉલે ચિંતા કરવા હોય યાર.
ગોબરાજી, તમારું બિલ બન્યું સો હજાર બસો,
હા
ચિંતા એરિયા કરી.
પણ હું તમને બસો રૂપિયા હું ડિસ્કાઉન્ટ આપું એટલે સો હજાર આપી દેજો. હા,
બરાબર.
ડિસ્કાઉન્ટ ની કોઈ જરૂર નહીં, આપણે સો હજાર બસો પૂરા હાલશે એરા.
કેટલું બિલ? કેટલું બિલ?
ના ના, આપણા કસ્ટમરે આટલો તો માલ લીધો એટલે બસો રૂપિયા ડિસ્કાઉન્ટ એમના માટે.
ડિસ્કાઉન્ટ નહીં હું છે પણ આમ ભાઈ
એ એટલે બિલ કેટલું કીધું? બિલ બિલ
છ હજાર
સો હજાર બસો
છ હજાર.
લો આપ પેક કરી
ચોટી આવી યાર પૈસા.
ચલો કીધું
સો બસ છ હજાર બસો યાર, બસો ડિસ્કાઉન્ટ નહીં લેવાના આપણે.
છ હજાર સો હજાર.
કાબાજી તૈયાર કાઢો, સો હજાર થોડો તારો.
સો હજાર બસો કીધું. હા, એટલે પણ મૂળ પાંચ હજાર જ લઈને આવ્યું યાર.
આ તો હું ત્રણ હજાર લઈને આવ્યો છું, સમજ્યા? એટલે તમારે દિવાળી નહીં કરવી, હજાર હું હાલ લઈ હાલ દો તમે હાલ તો હલવાના
એવું કરશો હવે? મારે લેવાની હતી એ
પછી દિવાળી પછી હાલ તો.
જબરું કર્યું.
હું વાત કરો
અમારી વાત હતી.
લો, ઠીક
હા તો હવે ઈયન લખાઈ દે, ઈયની પેક થાય એટલે ઘણા તમે બે તમારી લખાઈ દો.
હા, તો નખાઈ ગયો હવે.
હવે તમે લખાઈ દો હવે બિલ, એ તો અહીંયાનું પેક થઈ જાય.
આપણે તો જો હવે બધું પેક જ થાય, આપણે વારી ગયા હવે
હા
હવે તમે
પૈસા તો હાલ દો, બિલ તો હાલ દો.
તો કાપાઈ ના હાલવાના. હા,
કાપે શું લે હાલે
એને કીધું તું લઈ આલવાની હે એમ,
એટલે પાછા નતા પડતા એમ ને.
એને કીધું તું
એટલે આ જે બધું લખાયું એ બધું કાભાઈ આલવાના હે.
હો પૈસા કાપાઈ ના હાલવાના હે.
એટલે એ વહેલા કીધું હોત મને
હવે ખબર પડે.
હા
તો બિલ સો નહીં એમ તો દસ બનાવી દો, લખાવ તો હું પાવ ના પડત.
ના ના, આટલું બહુ થઈ ગયું.
મન મને હું એવું હતું કે તમારે પૈસા આલવાના સી, તમે પેલા કીધું ને કે ગફુરજી ગાભુજી પૈસા આલવાના, તું તો બિલ બનાવો યાર.
હા,
પાતું ઓછું લખાય યાર, તમે લખાઈ લખાઈ.
પણ એકે આઈટમ બાકી નહીં.
અલ્યા પણ આયા તા ને આયા તા
હા તે કશો હતો નહીં આપણું.
બીજી વાર બીજી વાર આબા નહીં.
ના ના, હવે તો બસ પછી એને હાથ હાલે તો ઓગળી ના પકડાય. હા હા, ઓગળી હાલે હાથ ના પકડાય.
બરોબર.
એવું તો વાત નહીં.
ગોબરાજી
આટલો દાંત પકડી લીધો લે, અહીંથી જેટલો વધારે હાથ પકડવો ને
દાણે શેઠ વાગડીથી કુણીએ સુધી પહોંચી ગયો. હે
ભલા મને
અલ્યા એ ભાઈઓ બધા આયા પણ અમે હંગાત કરવા ના રહ્યા તમે તો લ્યા.
એ તને હું અંગાત કરવાનો નતો રહ્યો, તું ચમ આવ્યો હોય? હા
તો કાકા તમે જેમ કે હું પાટણ જવાનો હું.
પાટણ નહીં, એ તો ભાઈ ગોમમાં જ રાખ્યું, ગોમમાં જ.
મી સમજાયા
એ નહીં, આ બકોજીના વિષ્ણુજી દુકાન ચાલુ કરીને એક નંબર મીઠાઈ વેચી, તમને ખબર છે?
તાણ
ચોક ચોખ્ખા જીની છે બધી મીઠાઈઓ.
દેશી ચીની, હા દેશી ચોખ્ખું.
એ બજારમાંથી લાવો ને એના કરતી આપણા ગોમમાંથી લો ને તો ગોમનો પૈસો ગોમમાં જ રહે, તમને ખબર પડે?
હોય
ચોખ્ખા જીવનો લાભ તો આ ગોબરાજીએ ઉઠાયો.
ચમ?
ઓય હા હા,
તાણી અમે મીઠાઈ નહીં લીધી એટલી તો યો નહીં લીધી.
તાણો ભલા મોણા
થઈ ગયું પેક થઈ ગયું વિષ્ણુજી?
હો થઈ ગઈ.
જો ગોબરાજી
જો લેતા હો.
ગોબરાજી આ બાજુ આવીને લઈ લો તમારી મીઠાઈ.
આપણે ચાલે થા.
હા મારું જલ્દી કરો યાર, જલ્દી કરો.
હા હા તમારી થઈ જાય હાલ જ.
હા ગટુજી, આ છોકરાને કોઈ લાભો તો કયો, એને થોડી મીઠાઈ ખવડાવ ગમમાં.
હા એટલે હું ઘેરથી એવું વિચારીને હેડ્યો હતો કે પાટણ જવાના, પણ કોઈ વચ્ચે રઘુભાઈ કીધું કે આપણા ગામમાં લઈ લઈએ.
હા બરોબર.
હા
શક નહીં જો
થેલી ભરી
ઓ વાત છે ગોબરાજી, તમે લીધી મીઠાઈ?
હોવે નહીં ઉપડે મોય બધું ભરેલું હોય.
બરોબર.
થેલી આખી લેવડાઈ. હા
ગોઠિયા જ ખાલી પાંચ કિલો લીધા હે.
બરોબર, કડક ધરે દિવાળી છે આ એમ?
કરે ધરે ગોબરાજી
કડક ધડક.
બરોબર.
દિવાળી છે.
હા હા ભાઈ, કાઢો આવ્યા હતા બિલ.
હા,
લાવડો
જો
કેટલું બિલ બનાવ્યું હતું?
સો હજાર બન્યું, સો હજાર બસો બન્યું હતું, પણ બસો રૂપિયા એમને ડિસ્કાઉન્ટ આપ્યું.
બસો રૂપિયા ડિસ્કાઉન્ટ.
બરોબર.
હા.
હાલો પૈસા તો.
બાપાજી એકલા જ હાલ દીધા. લે તમારે બેને નતા હાલવાના?
હા હા, અમારા બેન ભાગમાં જ હાલવાના હતા, પણ પોચ મેં આલે હજાર રૂપિયા હેરે આલી. ભાઈ આવવાનું મટરજી
બોલો,
ના થવાનું થઈ ગયું.
ચમ ના થવાનું? એટલે મીઠાઈ લેવા તો આયા, સારું તો કર્યું.
એટલે મીઠાઈ લેવા આવ્યા પણ એમાં આ ગફુરજી પૂછો કેવું થઈ ગયું?
અરે મીઠાઈ લેવા આવ્યા હતા પણ કેવું ખબર, પાંચસો
હા,
હા
પાંચસો ગમે લઈ આવીશું.
કેવું થયું અમે ખબર હે?
હા
અમે વાગડી બતાવી હતી ને આખું હાથ જલી નાખ્યું.
બે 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 કિલો
ગોબરાજી,
હો,
વાત આપણો, બે બે કિલો કરાવી બધું.
એમાં સો કે સાત કિલો ગોઠિયા લીધા.
ઓ તારી ગોબરાજી ભલા મોણા એ લ્યા.
હવે અમે આવતા ને ઘેરથી એટલે એને બેઠા કે મારી જોડે પૈસા નહીં, હું ચોથી મીઠાઈ લાવું.
હા
એટલે મેં કીધું અમે લઈ આલીએ થોડી થોડી.
બરોબર. હા, એ તો વ્યવહાર છે કે ભાઈ ગઈ પરિસ્થિતિ એવું નબળી હોય તો આપણે થોડું થોડું લઈ આવવું પડે.
એટલે અમે થોડું થોડું લઈએ, થોડો ટેકો કરીએ, આ અહીંયા છોકરો ભૂસે ના રહી.
હા હા, એ તો બરોબર.
આ તો સો હજારનું બિલ એને બનાવરાયું અને હું પાંચ હજાર જ લઈને આવ્યો પાવો.
બરોબર, કશો વધારે હેડો, હું ગોબરાજી સમજાવું.
તો એટલે ને કોક આનું કોક કરો ભાઈ.
હા હા, કશો વધારે હું સમજાય.
ગોળા લઈ ગયા પૈસા.
હા, વાત બરોબર છે ગોબરાજી, તમારે ભલા મણા આવું કરે યાર.
હા મેં એવું કર્યું હોય,
એટલે કોઈ ગોગડી બતાવે તમારે આગળ હાથ પકડી લેવાનો યાર.
મેં તો હાથ પકડ્યો હોય ને મને કીધું કે તમારે મીઠાઈ જે લેવી હોય તમે ત્યાં લઈ લેજો.
એમ નહીં, પણ
એ નહીં,
હા હા
ગાભાજી એને અમને કીધું હતું કે ભાઈ તમે તમારી પરિસ્થિતિ નબળી એટલે કે થોડું થોડું મીઠાઈ લઈ આલું, પણ મીઠાઈ માપની હોય, પછી આટલું મોટું ન હોય. અને ભાઈ દિવાળી કરવાની કે નહીં કરવાની?
હા માપની જ છે, ચો વધારે લીધી, કિલો કિલો જ છે.
છ વધારે નહીં,
ને સો હજાર નું બિલ પહોંચ્યું પછી એવું કરશે તાર,
કિલો કિલો એ તો લે આવી એમ તો કરીને ઘરે
કારણ કે યુવાને પછી પૈસા ચોરી ના કોઈ દિવાળી કરવા માટે.
તો હસી નહીં જોડે
એમ નહીં, એવું હોય તો તમે થોડા હાલો તો પછી વાંધો નહીં આવે.
ના ના
તમે ઘેરથી કઈ લાવો ને.
ગોબરાજી, ભલા માણસ આવું ના હોય. એ નહીં કોઈ ઓગળી બતાવે, તમે આખો હાથ ખેંચી લીધો અમનો.
એટલે પણ મને તો કાપાજીએ ઈવને કીધું કે તમારે જેટલી જોવા એટલી મીઠાઈ તમે ત્યાં લઈ લેજો, તે હું તો લઈ લીધી.
બરોબર. હા, હું કહું કાપાજી, તમે આ મીઠાઈ લીધી હે ને, એમાં આ ગોબરાજી તમે તમારી રીતે થોડી થોડી સેવા કરી દેજો.
બરોબર,
બરોબર છે.
કારણ કે હું ખબર હે ગોબરાજી પછી લાભનો પૂરો ફાયદો ઉઠાવી લે યાર આમાંથી.
શરમનો દુરુપયોગ કરી.
શરમનો દુરુપયોગ નહીં કરવાનો તમારે પછી, કારણ કે કોઈ ગરીબનું કોઈ મદદ કરતું હોય તો પછી મદદ ન કરે આ રીતનું પછી તાણી.
એવું હોય એમ?
હા, એટલે તમે મથુરજીને કહેવાનો મતલબ સમજી ગયા ને કે આ મીઠાઈ તમે લઈને હવે ઘેર જો અને ઓમય કાપોજી જે તમને રાજી થઈને આલી ને એ લઈ લેજો એમ.
હા
થોડું થોડું
બરાબર. એટલે તમારું કહેવું એમ કે તમારી ગરીબ પરિસ્થિતિ થઈને હોય ને તમને મદદ કરી અને મેં લાભ ઉઠાવ્યો એમ એટલે.
હા, લાભ ઉઠાય.
હા, તાવ કરે તાન લાભ જ ઉઠાય ને કિલો કિલો નો.
હા એટલે
કાપાજી થોડું થોડું હાલી દેજો હવે.
કાપાજી, તમે તમારી રીતે ગોબરાજી ના દેજો, બરોબર?
એ તો મારી રીતે હું હાલ દે એમાંથી.
હા,
આટલે તો હું મારે ઘેર ખાવા નહીં લેતો.
એ તો બરોબર, એ તો હું સમજી ગયો તમારી બધી વાત.
હા એટલે હવે મારું કેવું.
અને ગોબરાજી, આપણે બધા આ રીતના દિવાળી ભેગા મળીને કમ્પ્લીટ રહ્યો છો ને, તો આપણે ભાઈ મોજે દરિયા રોજ માટે થઈ જાય, બરોબર?
હા હા.
આ મારી નાગનેશ્વરી. હા.